ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યા કુંદેન્દુ તુષારહાર ધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણાવરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિર્દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યાપહા. સિંદૂરારુણવિગ્રહાં ત્રિનયનાં માણિક્યમૌલિસ્ફુરत् તારાનાયકશેખરાં સ્મિતમુખીમાપીનવક્ષોરુહાં પાણિભ્યામલિપૂર્ણરત્નચષકં રક્તોત્પलं બિભ્રતીં સૌમ્યાં રત્નઘટસ્થરક્તચરણાં ધ્યાયેત પરામંબિકા. જય હાટકેશ, જય અંબા, જય શ્રી લલિતા દેવી. આજે આપણે આ વિડીયોની અંદર શ્લોક છોતેર થી ઓગણએંસી સુધીના શ્લોકની અંદર જે નામ આવે છે એને સમજવાનો પ્રયત્ન કરશું. આગળ તેર વિડીયોની અંદર આપણે પંચોતેર સુધીના બધા નામ, પંચોતેર શ્લોક સુધીના નામોનું વિવરણ જોયું છે. તો આજે છોતેરમા શ્લોકથી શરૂ કરશું. છોતેરમો શ્લોક છે, ક્ષેત્ર સ્વરૂપા ક્ષેત્રેશી ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ પાલિની ક્ષય વૃદ્ધિ વિનિર્મુક્તા ક્ષેત્રપાલ સમર્ચિતા. ક્ષેત્ર સ્વરૂપા નામ છે પેલું. ક્ષેત્ર એટલે શરીર, સમષ્ટિના અર્થમાં એને વિશ્વ સ્વરૂપિણી પણ કહી શકાય. ત્યાર પછીનું નામ છે ક્ષેત્રેશી, એટલે ક્ષેત્રની સ્વામિની, ઈશ્વરી શક્તિ, ચરમા શક્તિ, જે સર્વશ્રેષ્ઠ શક્તિ છે, વ્યષ્ટિ સમષ્ટિના સર્વ તત્વોની જે સ્વામિની છે, પૃથ્વીથી શિવ સુધીના છત્રીસ તત્વોની સ્વામિની એટલે ક્ષેત્રેશી. ત્યાર પછીનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ પાલિની. ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે જીવાત્મા, અને બંનેનું પાલન કરનારી. ગીતાના તેરમા અધ્યાયમાં પણ ભગવાને આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞનું વર્ણન આપ્યું છે. કે છે કે ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત. એટલે કૃષ્ણ ભગવાન અહીંયા કહે છે કે ક્ષેત્ર એ બધાના શરીર છે અને એની અંદર જે આત્મા રૂપે રહેલો છું એ હું ક્ષેત્રજ્ઞ છું. ત્યાર પછી એવી રીતે દેવીનું પણ અહીંયા સ્વરૂપ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ પાલિની બતાવ્યું છે. ત્યાર પછીનું નામ છે ક્ષય વૃદ્ધિ વિનિર્મુક્તા. ક્ષય અને વૃદ્ધિના લક્ષણથી જે મુક્ત છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ બંને સ્વરૂપે રહેવા છતાં તેના વિકારો તેને સ્પર્શતા નથી. શરીર વધે ઘટે એ વિકાર શરીરને લાગુ પડે, પણ અહીંયા દેવીનું જે સ્વરૂપ છે ક્ષેત્ર સ્વરૂપ, એને એ લાગુ પડતું નથી. ત્યાર પછીનું નામ છે ક્ષેત્રપાલ સમર્ચિતા. ક્ષેત્રપાલ દ્વારા સમ્યક પ્રકારે પૂજવા યોગ્ય. હવે ક્ષેત્રપાલ જે છે એ બટુક શિવને ક્ષેત્રપાલ એવું નામ આપેલું છે. શિવનો એક અવતાર છે. એમ કહેવાય છે કે જ્યારે બધા અસુરોને માર્યા અને બધું કર્યું ત્યારે દેવી એકદમ ક્રોધમાં આવી ગયા હતા અને એના ક્રોધને લીધે ત્રણેય લોક જે છે એ બળવા માંડ્યા હતા. ત્યારે શિવે બટુક સ્વરૂપ ધારણ કર્યું અને દેવીની પાસે જઈને દેવીને શાંત કરવાનો પ્રયત્ન કર્યો. શાસ્ત્રોમાં તો એવું પણ કીધું છે કે દેવીએ એમને સ્તનપાન કરાવ્યું અને દેવી શાંત થયા બટુક શિવને જોઈને. તો એ શિવજીનું બાળ ભૈરવ સ્વરૂપ કહેવાય છે અને એને ક્ષેત્રપાલ કહેવાય છે. બીજું ક્ષેત્રપાલ એટલે વિષ્ણુ, સમષ્ટિ એટલે કે વિશ્વ આખાનું પાલન કરનાર એ ક્ષેત્રપાલ. અને ત્રીજું ક્ષેત્રપાલનો અર્થ છે બુદ્ધિ શક્તિ, શરીરનું રક્ષણ કરનાર, એટલે બુદ્ધિ અને વિવેકથી જે શરીરનું રક્ષણ થાય એના માટે ક્ષેત્રપાલના આવી રીતે વિવિધ વિવિધ અર્થ આપેલા છે. ત્યાર પછી સત્યોતેરમો શ્લોક જોઈએ. વિજયા વિમલા વંદ્યા વંદારુ જનવત્સલા વાગ્વાદિની વામકેશી વહ્નિમંડલવાસિની.
તો પેલું નામ છે વિજયા, વિશિષ્ટ જય પ્રાપ્ત કરનાર. પૌરાણિક સંજ્ઞા પ્રમાણે પદ્મ નામના દૈત્યરાજને જીતનાર, એને જ્યારે જીત્યો ત્યારે એનું નામ વિજયા પડ્યું. બીજું વિજયા મુહૂર્ત પણ કહેવાય છે. સંધ્યા પછીનો તરતનો જે સમય હોય, જ્યારે તારા દેખાતા હોય ત્યારે તેને વિજયા કહેવાય છે. અને બીજી આપણે જે દશેરાની સ્થિતિ જે તિથિ છે, જ્યારે એને પણ આપણે વિજયાદશમી કહીએ છીએ કે અસુરની સામે દેવી શક્તિનો વિજય એટલે વિજયાદશમી. ત્યાર પછીનું નામ છે વિમલા, અશુદ્ધિ રહિત, મલ રહિત, સ્વચ્છ અને એવા એવા સ્વરૂપવાળા દેવી. તો અવિદ્યા રૂપથી મલથી જે રહિત છે, જે સર્વ ચૈતન્ય સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે, એવું દેવીનું સ્વરૂપ એટલે વિમલા. ત્યાર પછીનું નામ છે વંદ્યા, એટલે વંદન કરવા યોગ્ય, આદર ભાવને યોગ્ય, અને રહસ્યાર્થમાં એવું બતાવે છે કે મનન કરવા યોગ્ય. દેવીનું જે સ્વરૂપ છે એ મનન કરવા યોગ્ય છે. ત્યાર પછીનું નામ છે વંદારુ જન વત્સલા, વંદન કરનાર લોકો પર પ્રેમ રાખનારા. અર્થાત શ્રી વિદ્યાના અર્થમાં જુઓ તો મનન કરનાર પર જ પ્રેમ રાખીને તેને પ્રાપ્ત થાય છે. એટલે શ્રી વિદ્યા જે છે એનું તમે સતત મનન કરો, એનો સતત અભ્યાસ કરો, તો એ દેવી તમારા પર પ્રેમ રાખી અને તમને વિદ્યા પ્રાપ્ત કરાવે છે. ત્યાર પછીનું નામ છે વાગ્વાદિની, એટલે વાણી બોલનાર, અર્થાત સરસ્વતી સ્વરૂપ. વાગ્વાદિની એ સરસ્વતીનું જ એક નામ છે. આપણે એક શ્લોક માતાજીનો બોલીએ છીએ કે માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાગ્વાદિની ભૈરવી હ્રીંકારી ત્રિપુરા પરાત્પરમયી માતા કુમારીત્યસી. એટલે વાગ્વાદિની એ દેવીનું એક પ્રચલિત નામ છે, સરસ્વતી સ્વરૂપનું. એક લઘુ સ્તવ કરીને જે ગ્રંથ છે એની અંદર એમ કીધું છે કે શબ્દાનામ જનની ત્વમેવ ભુવને વાગ્વાદિની ઇતિ ઉચ્યતે. એવી રીતે વાગ્વાદિની શબ્દને સમજાવવાનો અહીંયા પ્રયત્ન કર્યો છે. ત્યાર પછીનું નામ છે વામકેશી, શ્રેષ્ઠ અને સુંદર કેશ છે જેના તે, એને વામકેશી.
કીધા છે. અને બીજું વામકેશ એ શિવનું પણ નામ છે અને તેની શક્તિ એટલે વામકેશી. ત્યાર પછીનું નામ છે વહની મંડલ વાસિની. વહની મંડળ અર્થાત મૂલાધારમાં નિવાસ કરનાર. વહની મંડળ એટલે મૂલાધાર સ્વાધિષ્ઠાનમાં હોય, પણ પ્રાણશક્તિ કુંડલીની મૂલાધારમાં હોય એટલે એને મૂલાધાર નિવાસીની પણ કીધા છે. બીજો અર્થ આપ્યો છે પરમાકાશ નિવાસીની. અને ત્રીજો અર્થ એવો આપ્યો છે કે સૂર્ય, ચંદ્ર અને અગ્નિ એ ત્રણેય મંડળોમાં વસનારા એટલે વહની મંડલ વાસિની. ત્યાર પછી અઠ્યોતેરમો શ્લોક જોઈએ. ભક્તિમત કલ્પલતિકા પશુપાશ વિમોચિની સંહૃતા શેષપાષંડા સદાચાર પ્રવર્તિકા. ભક્તિમત કલ્પલતિકા એટલે ભક્તોના ભક્તિભાવને પૂર્ણ બ્રહ્મ સ્વરૂપિણી દેવીની ભક્તિથી પૂર્ણતા આપનાર. એટલે જે અપૂર્ણ અને અર્ધ ભક્તો જે હજુ ભક્તિની વ્યાખ્યામાં હજી શરૂઆત કરતા હોય, ભક્તિ માતાની ભક્તિ કરવામાં, એ એવા બધા ભક્તોને પૂર્ણ બ્રહ્મ સ્વરૂપિણી જે દેવી છે એ ભક્તિથી એને પૂર્ણતા આપે છે. અર્થાત અન્ય અપૂર્ણ બ્રહ્મ દેવતાઓની ભક્તિ જે કરતા હોય, દેવી સિવાય પણ બીજા જે દેવતાઓની ભક્તિ કરતા હોય, તો એને દેવીની ભક્તિ કરે ત્યારે પૂર્ણતા પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનું નામ છે પશુપાશ વિમોચિની. એટલે પશુવત અભેદ જ્ઞાનરૂપ વિદ્યા અવિદ્યાના પાશથી બંધાયેલા અજ્ઞાની જીવો એ પાશનો નાશ કરીને તેને પરમ જ્ઞાન પ્રાપ્ત કરાવનાર. પશુપાશ એટલે અવિદ્યાનું જે પશુપાશ છે, જે અવિદ્યાનો જે પશુવત જે જ્ઞાન હોય અવિદ્યાની અંદર, એ એવા અવિદ્યાના જ્ઞાનને દૂર કરીને, એનો પશુપાશ દૂર કરીને એને જ્ઞાન આપનાર. એટલે શાસ્ત્રમાં પાતંજલ દર્શન એની અંદર પાંચ પશુપાશ બતાવ્યા છે. એક અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ, એ બધા પાંચ પશુપાશ છે. મનુષ્યની બુદ્ધિની અંદર જે કાંઈ આ પાંચ પ્રકારની ખરાબી હોય, જે કાંઈ અવિદ્યા હોય, એ બધીને દૂર કરી અને એને શુદ્ધ બુદ્ધિ અને શુદ્ધ જ્ઞાન પ્રાપ્ત કરાવે એવા દેવી એટલે પશુપાશ વિમોચિની. ત્યાર પછીનું નામ છે સંવૃતા શેષ પાષંડા. સર્વ પાખંડોનો પૂર્ણપણે નાશ કરનારા. પાખંડ એટલે વેદ વાક્યોનું જે ખંડન કરે, કે વેદ નિષિદ્ધ કર્મોનું જે આચરણ કરે એવા દુરાત્માઓનો નાશ કરનાર. પાખંડી, આપણે પાખંડી શબ્દ ઘણીવાર વાપર્યો છે કે જે ધર્મને નામે બધા ધતિંગ ચલાવતા હોય એને આપણે પાખંડી કહીએ છીએ. તો એવા સર્વ પાખંડોનો પૂર્ણપણે નાશ કરનારા દેવી. ત્યાર પછીનું નામ છે સદાચાર પ્રવર્તિકા, સદાચારનો પ્રચાર કરનાર. વેદોમાં નિર્દેશિત જે આચાર છે, આચાર સંહિતા, એનું પાલન કરનાર જે છે એને દેવી પ્રોત્સાહિત કરે છે અને એનું રક્ષણ કરે છે. આચાર પ્રથમો ધર્મ, વેદાંતમાં એ જ રીતે કીધું છે. અને વેદ સતામ શિષ્ટાનામ આચાર સદાચાર, જે શિષ્ટ લોકોનો આચાર હોય એને સદાચાર કહેવાય. અને બીજો અર્થ એવો આપ્યો છે કે સદાચાર સદાચરતી ઇતિ સદાચાર તસ્ય ક્રિયા સદાચારઃ, સર્વદા ચલાયમાન કાળ, કાળની ક્રિયાથી પ્રવર્તિકા કાલ શક્તિ, એને પણ સદાચાર કીધો છે. ને આચાર માટે તો આપણે એવું કહેતા હોય છે કે યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તત કરોતિ ઇતર જનઃ, જેવી રીતે શ્રેષ્ઠ લોકો જેવું આચરણ કરે એ જોઈને સમાજના બીજા લોકો આચરણ કરે. એવું જ સેમ તમે સમાજ સુધી હજી આગળ ન જાઓ અને પોતાના ઘરથી જ શરૂ કરો તો ઘરના વડીલો, ઘરના માતા પિતા જેવું આચરણ કરે એવું આચરણ એના છોકરાઓ કરે. એટલે દેવીને એવા સદાચારનું પ્રવર્તન કરનારા બતાવ્યા છે, સદાચાર પ્રવર્તિકા. ઓગણએંસીમો શ્લોક જોઈએ. તાપત્રયાગ્નિ સંતપ્ત સમાલ્લાદન ચંદ્રિકા તરુણી તાપસારાધ્યા તનુમધ્યા તમોપહા. તાપત્રયાગ્નિ સંતપ્ત સમાલ્લાદન ચંદ્રિકા, આખી એક શ્લોકની આખી લાઈનનું એક જ નામ બતાડ્યું છે. તો શું કે છે કે તાપત્રયાગ્નિ, ત્રણ પ્રકારના તાપ કયા? તો આધિ, વ્યાધિ અને ઉપાધિ, એ ત્રિવિધ તાપોનો નાશ કરનાર ચંદ્રની ચાંદની જેવા શીતળ એવા દેવી. સમાલ્લાદન ચંદ્રિકા, જ્યારે તાપ છે તો એને શાંત કરવા માટે કંઈક શીતળ વસ્તુ જોઈએ, તો આધિ, વ્યાધિ, ઉપાધિ એ ત્રણ ત્રિવિધ તાપ અને એને શાંત કરનાર ચંદ્ર સમાન શીતળ દેવી. સાંસારિક દુઃખો રૂપી તાપને શીતળતાથી શાંત કરનાર ચાંદની સ્વરૂપ દેવી. ત્યાર પછીનું નામ છે તરુણી.
યુવાન સ્ત્રી કે યુવતી લલિતા દેવી જે છે એ બાલા ત્રિપુર સુંદરી તરીકે જ પૂજાય છે. એ કાલાતીત અને નિત્યા છે, એટલે નિત્ય તરુણત્વ સ્વયં સિદ્ધ છે એને, એટલા માટે એને તરુણી કહેવાય છે. શ્રુતિમાં એને અજરોમૃત પણ કીધા છે કે અજર અને અમૃત એટલે જેને ક્ષય અને વૃદ્ધિ નથી. ક્ષય વૃદ્ધિ વિનિર્મુક્તા એક નામ આપણે આવી ગયું છે આગળ, એવું નામ છે અહીંયા તરુણી એટલે સદા યૌવન સ્વરૂપ. ત્યાર પછીનું નામ છે તાપસારાધ્યા, તપસ્વીઓ વડે આરાધન કરવા યોગ્ય. ત્યાર પછીનું નામ છે તનુ મધ્યા. તનુ એટલે પાતળું, મધ્યા એટલે શરીરનો મધ્ય ભાગ, એટલે જે પાતળી કમરવાળા એવી સુંદરતાવાળા છે એવા દેવી. એટલે બીજો અર્થ એવો આપ્યો છે કે તનુ એટલે શરીર અને તેની મધ્યમાં રહેનાર પ્રાણ શક્તિ. તમે સ્વરૂપની દ્રષ્ટિએ એને જોવો તો પાતળી કમરવાળા સુંદર સ્વરૂપવાળા દેવી, અને બીજી રીતે શાબ્દિક બીજો એનો ગૂઢાર્થ જોવો તો એ કે શરીરની અંદર જે પ્રાણ શક્તિ રૂપે રહેલા છે એવા તનુ મધ્યા. ત્યાર પછીનું નામ છે તમોપહા, અંધકારનો નાશ કરનાર, પરમ જ્યોતિ સ્વરૂપ અર્થાત તમરૂપી અજ્ઞાનનો નાશ કરનાર એવી મહાવિદ્યા શ્રી વિદ્યા સ્વરૂપ શ્રી લલિતા દેવી. તો આજે આપણે અહીંયા આટલા શ્લોકોનું અર્થઘટન જોયું. હવે એનું પઠન ને શુદ્ધ ઉચ્ચાર કરવાનો પ્રયત્ન કરશું. ત્યાર પછી બીજા વિડીયોમાં આગળના શ્લોક લેશું. ત્યાં સુધી જય શ્રી લલિતાંબિકા.